નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજના તાજા ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ આવી ગયા તારીખ નવ સાત બે હજાર ચોવીસને વાર થઈ ગયો મંગળવારે. મિત્રો, વાત કરવી તો ઊંઝામાં ફરી એકવાર જીરું અને વરિયાળીના ભાવમાં મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે. અને હવે જાણી લેવી આજના તાજા ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. મિત્રો, ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વીડિયો લાઈક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને હવે જાણી લેવી આજના તાજા જી ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. જીરુનો નીચો ભાવ ચાર હજારથી ઊંચો ભાવ પાંચ હજાર છસો ને ત્રીસ રૂપિયા સુધી. વરિયાળી ચારસો પચાસથી ત્રણ હજાર છસો ને નેવું રૂપિયા સુધી. ઈસબગુલ બાવીસો રૂપિયાથી સત્યાવીસો રૂપિયા સુધી. રાયડિયો એક હજારથી અગિયારસો રૂપિયા સુધી. તલ બાવીસો રૂપિયાથી પચીસો રૂપિયા સુધી. સુવા પંદરસો રૂપિયાથી સત્તરસો રૂપિયા સુધી અને અજમો બે હજારથી ત્રણ હજાર સાઠ રૂપિયા સુધી. અને આ તે ખેડૂત મિત્રો આજના તાજા ઊંચા માર્કેટ યાર્ડના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોનો આભાર. ખાસ વીડિયો લાઈક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.